ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત નડિઆદ ખાતે પત્રકાર પરિષદ મળી હતી. અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીના નિરીક્ષક ગીડુજી રુદ્ર રાજુ રહ્યા ઉપસ્થિત. કોંગ્રેસ નિરીક્ષકે આતંકી હુમલા મામલે ભાજપ સરકાર પર અનેક સવાલો ઊભા કરી નિવેદન આપ્યું હતું. કોંગ્રેસ નિરીક્ષક ગીડુજી રુદ્રરાજુએ આતંકી હુમલા મામલે ભારત સરકારની કામગીરીને ફેલ્યોર ગણાવી હતી. જે એક્શન લીધું અને લેવામાં આવી રહ્યું છે તેનાથી પણ વધારે એક્શન લેવા જોઈતા હતા તેવું કોંગ્રેસના આ દિગ્ગજ નેતાએ કહ્યું હતું. Drone technology, software technology, I B research and analysis team, military intelligence, જે બધું જ એ છે. આ આટલી ટેકનોલોજી હોવા છતાં પણ આમ આ હુમલો થયો એ સરકારને ફેલ્યોર છે તે સાબિત કરે છે. આ કૃત્ય એ એક દિવસનું કામ નથી, તેની રેકી કરવામાં આવી હતી. શું કરવું, કેવી રીતે કરવું તે જોયું. ખુલ્લેઆમ હથિયારો લઈને ગયા, જે સો ટકા સિક્યોરિટી લેપ્સ છે, ગુડુજી રુદ્ર રાજુએ કહ્યું હતું. ગઈકાલે જે સર્વદળીય બેઠક મળી હતી તેમાં અમિત શાહે ઓફિશિયલી સ્વીકાર્યું કે આ સિક્યોરિટી લેપ્સને લીધે બનાવ બન્યો છે. એક ટ્રેન દુર્ઘટના થઈ હતી ત્યારે કોંગ્રેસના રેલવે મંત્રીએ રાજીનામું આપી દીધું હતું. આ ઇતિહાસ છે કોંગ્રેસનો. ગુડુજી રુદ્રરાજુ. ભાજપ આની કોઈ જવાબદારી નથી લઈ નહીં રહ્યું નથી લઈ રહ્યું અને પોતાના પદ પણ નથી છોડી રહ્યા. ગુડુજી રુદ્રરાજ નાયડુએ આવા આક્ષેપો કર્યા હતા. આટલી મોટી ઘટના બની છતાં પણ પ્રાઇમ મિનિસ્ટર કે હોમ મિનિસ્ટર આની રિસ્પોન્સિબિલિટી નથી લઈ રહ્યા. જો અમારી કોંગ્રેસ સરકાર હોત તો આતંકી આવી ઘટનાને અંજામ ન આપે તેની પૂરતી તકેદારી રાખતા. ગુડુજી રુદ્રરાજુ. આતંકી હુમલા મામલે કડકમાં કડક જવાબ આપવામાં આવે તેના માટે તમે સરકાર સાથે છીએ, આવું કોંગ્રેસના દિગ્ગજ નેતાએ કહ્યું હતું. પીસીસીના નિરીક્ષક જસુભાઈ પટેલ સાથે પ્રગતિબેન આહિર મળી કરશે સંગઠન સમીક્ષાની બેઠક. ખેડા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ માટે કાર્યકરોના અભિપ્રાય મેળવવામાં આવનાર છે. અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ એમ ત્રણ દિવસ ખેડાના તાલુકાના કાર્યકરો સાથે કરવામાં આવશે બેઠક. ખેડા જિલ્લા પ્રમુખ ચંદ્રશેખર ડાભી, બિમલ શાહ, પૂર્વ ધારાસભ્ય નટવરસિંહ ઠાકોર.
Hundred percent, what all the support as a principal opposition party, because Congress party is having hundred plus Lok Sabha M Ps in the strength. And definitely we will support on the floor of the house as well as in the interest of the nation and in the interest of the security of the people of India, Congress party is going to support the government of India definitely. At the same time, we'll have to sensitize the people, the failure of the Bharatiya Janata Party. See, terrorists will not have any religion.
Terrorist will not have any caste. आप टेररिस्ट बोलो तो टेररिस्ट है। टेररिस्ट के लिए वो हिंदू टेररिस्ट, सब मुस्लिम टेररिस्ट ऐसा नहीं रहता है। Terrorist is terrorist. We are against the terrorism, so we don't tolerate the terrorism in this country, but Government of India's failure is also there.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.